તળાજા તાલુકાના વેજોદરી ગામે દાઠા વેજોદરી પીથલપુર સ્ટેટ હાઈવે રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પણ રોડ રસ્તાનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે, તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની પણ ફરિયાદો ઉઠી છે. જેમાં ખાસ કરીને તળાજા શહેરમાં પણ ધારાસભ્યના હસ્તે થયેલ ખાતમુહૂર્ત થયેલ કામોમાં પણ ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ સાથે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ત્યારે આજે બપોરે એક કલાકે જાણવા મળતી વિગત અનુસાર તળાજા તાલુકાના વેજોદરી ગામે દાઠા વેજોદરી પીથલપુર સ્ટેટ હાઈવે રોડનું ખાતમુહૂર્ત તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.